આજે આ વંડા ખાતે આમ આદમી પાર્ટીની મિટિંગ હતી, એમાં જે રીતે લોકો સ્વયંભૂ આવ્યા, અમે કાંઈ સરકારી શિક્ષકોને દબાવીને તો લોકોને બોલાવ્યા નથી કે સરકારી બસો મૂકી નથી. જે રીતે લોકો સ્વયંભૂ પોતાની ગાડી, પોતાનું પેટ્રોલ ને પોતાનો સમય ફાળવીને આવે છે, એના ઉપરથી આપણે એમ સમજવું જોઈએ કે લોકો હવે બદલાવ ઈચ્છી રહ્યા છે. લોકોને બદલાવનો વિકલ્પ, રસ્તો વિસાવદરથી મળી ચૂક્યો છે, એટલે લોકો એ રસ્તા ઉપર ચાલવા માટે સ્વયંભૂ આમાં જોડાય છે, જે ગુજરાતમાં બહુ મોટી ઘટના ગણી શકાય, ઐતિહાસિક ઘટના ગણી શકાય.
અમરેલી જિલ્લાના આંગણે આજે આપના ધારાસભ્ય વિસાવદરના gopal italia પધાર્યા છે અને બહોળી સંખ્યામાં વંડા ખાતે માનવ મહેરા પણ ઉમટ્યું હતું ગોપાલભાઈને સાંભળવા માટે. આપણી સાથે ગોપાલભાઈ italia છે. ગોપાલભાઈ, અમરેલી જિલ્લામાં આપનું કાંઈ નથી, માત્ર એક વંડામાં તાલુકા પંચાયતની સીટ છે. શું કહેશો આ વખતે બે હજાર સત્યાવીસમાં?
ને અમે તો કાંઈ ભેગું નથી કર્યું ને, એટલે અમારું કાંઈ છે નહીં. અમે માલ ખાઈ ગયા એટલે લઈને બધું ભેગું કરી લીધું છે. આજે આ વંડા ખાતે આમ આદમી પાર્ટીની મિટિંગ હતી, એમાં જે રીતે લોકો સ્વયંભૂ આવ્યા, અમે કાંઈ સરકારી શિક્ષકોને દબાવીને તો લોકોને બોલાવ્યા નથી કે સરકારી બસો મૂકી નથી. જે રીતે લોકો સ્વયંભૂ પોતાની ગાડી, પોતાનું પેટ્રોલ ને પોતાનો સમય ફાળવીને આવે છે, એના ઉપરથી આપણે એમ સમજવું જોઈએ કે લોકો હવે બદલાવ ઈચ્છી રહ્યા છે. લોકોને બદલાવનો વિકલ્પ, રસ્તો વિસાવદરથી મળી ચૂક્યો છે, એટલે લોકો એ રસ્તા ઉપર ચાલવા માટે સ્વયંભૂ આમાં જોડાય છે, જે ગુજરાતમાં બહુ મોટી ઘટના ગણી શકાય, ઐતિહાસિક ઘટના ગણી શકાય.
બે હજાર સત્યાવીસ પહેલા અત્યારે જે હમણાં નગરપાલિકા આવવાની છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કેવી સફળતા મળશે?
જનતાએ જે રીતે અત્યારે નિર્ણય લઈ લીધો છે કે હવે એક વખત આમ આદમી પાર્ટીને તક આપવી છે ને એક વખત આ લોકોને સબક શીખવાડવો છે, એવું હજારો લોકોએ મનમાં અત્યારે નક્કી કરી લીધું છે. ચૂંટણીની રાહ જોઈને બધા બેઠા છે મનમાં. જ્યારે ચૂંટણી આવશે ત્યારે જનતાના આશીર્વાદથી, જનતાના પ્રેમથી ગુજરાતના ઇતિહાસમાં ન બની હોય એવડી મોટી જીત આમ આદમી પાર્ટીને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મળશે.
બે હજાર પંદરમાં પાટીદાર અનામત આંદોલનને કારણે કોંગ્રેસને સફળતા અમરેલી જિલ્લામાં મળી હતી, થોડી ઘણી ગુજરાતમાં પણ મળી હતી. આ વખતે હવે શું એવું છે તે સફળતા તમને મળશે?
આ વખતે અમારું કામ એવું છે અને ભાજપના કારનામા એવા છે, એટલે અમને સફળતા મળશે.
કયા કારનામાં કહી શકો?
કારનામામાં તો ભાજપે કંઈ બાકી રાખ્યું નથી. આજ અમરેલીની અંદર ભાજપના ધારાસભ્યે બહેનો દીકરીઓના સરઘસ કઢાવ્યા. આનાથી ખરાબમાં ખરાબ કારનામું શું હોઈ શકે? ભારત દેશના ઇતિહાસમાં યુદ્ધો અનેક થયા છે, પણ ક્યારેય કોઈ દીકરીનું સરઘસ નીકળ્યું હોય એવું આ અમરેલીમાં આ હાલના ભાજપના ધારાસભ્યે કરી બતાવ્યું. જે દિવસે દુશ્મનો ઉપર તૂટી પડવાની પરંપરા હતી તે દિવસે આવું નથી થયું. રાવણે સીતા માતાનું હરણ કર્યું તો એક લીટી રાખી હતી આડી રેખા અશોક વાટિકામાં. રાવણ જેવો રાવણ એ મર્યાદામાં રહેતો હતો, પણ આ લોકો તો રાવણથી ઉપર નીકળી ગયા છે કે મર્યાદા મૂકી દીધી છે. તો ભાજપના આ કારનામા જે છે એ ચાહે ખેડૂત વર્ગ હોય કે ચાહે સમાજનો છેવાડાનો વર્ગ હોય, ચાહે રત્ન કલાકારો હોય, ચાહે ખેતી મજૂરી કરતા માણસો હોય, ચાહે ગરીબ પરિવારના વ્યક્તિ હોય, એ બધા લોકોને જે રીતે ભાજપ દબાવે છે, ડરાવે છે અથવા તો એમનું શોષણ કરે છે, એ કારનામાંથી જનતા દુખી છે. અત્યાર સુધી જનતા પાસે રસ્તો નહોતો, વિકલ્પ નહોતો રાજનીતિનો, પરંતુ હવે આમ આદમી પાર્ટી નામનો એક વિકલ્પ જનતાને મળ્યો છે, તો સ્વાભાવિક છે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જનતા એ વિકલ્પ ઉપર આગળ વધશે.
આંદોલન થકી નેતા બને છે, અલ્પેશ ઠાકોર હોય, હાર્દિક પટેલ હોય, આ લોકો સરકાર સામે તો બહુ અવાજ કર્યા, ફરી પાછા સરકાર પાસે ગયા. ગોપાલ ઇટાલિયાનું શું થશે?
ગોપાલ ઇટાલિયાનું ખૂબ સારું થશે, કેમ કે ગોપાલની ઉપર જનતાનો હાથ છે. અમારે હજારો માતા બહેનોનો હાથ મારી ઉપર છે, મને આશીર્વાદ છે, મને અમારા ખેડૂતોના આશીર્વાદ છે, અમારા જુવાનિયાના આશીર્વાદ છે, અમારા માવતરોના આશીર્વાદ છે, બધાનો પ્રેમ મારી હારે છે. તો ગોપાલનું ભલું જનતા કરશે. મારે ભાજપના ખોળે બેહવાની જરૂર નથી. જનતાએ મને દીકરો માન્યો છે તો હું જેનો છું એનો જ રહું ને, ગામના ખોળે હું કામ મારે ભાજપ.
આ હતા gopal italia. તે માની રહ્યા છે કે તે ખેડૂતોનું હિત ઈચ્છી રહ્યા છે, લોકોનું ભલું કરી ઈચ્છી રહ્યા છે, એટલે લોકો તેની સાથે રહેશે. ફારૂક કાદરી, Gujarat Tak, Amreli.